સમગ્ર ભારત દેશની અંદર વિભાજન વિભીષિકા સ્મૃતિ દિન તરીકે મનાવવામાં આવી રહ્યો છે. બે હજાર એકવીસ ચૌદ ઓગસ્ટ નરેન્દ્રભાઈ મોદીએ ભારત દેશની અંદર બધા જ જિલ્લાઓની અંદર, બધા જ મહાનગર અને તાલુકાની અંદર લોકોએ આઝાદી માટે આપેલા બલિદાન અને આઝાદી પછી જે ભારત અને પાકિસ્તાનનું વિભાજન થયું એ દરમિયાન લોકોએ જે યાતનાઓ સહન કરી છે એની યાદને તાજી રાખવા માટે, એની યાદને કાયમ લોકોના દિલમાં સ્થાન મળી રહે એના માટે આ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિન એ મનાવવામાં આવે છે. અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહેર અને ગ્રામ્યના મહુવા તાલુકાના આજે ભવ્યથી ભવ્ય રેલી કાઢી અને આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ઓગસ્ટ અને ગ્રામ્ય પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ મહુવા યુવા મોરચા દ્વારા નગરપાલિકાથી ગાંધીબાગ શહીદ એટલે શહીદ સ્મારક સુધી મશાલ રેલીનું આયોજન કરેલું. તેમાં ઉપસ્થિત માનનીય શ્રી ગુજરાત સરકારના પૂર્વ મંત્રી.